મહિને માન ભાવે તો મન હરખ લાગે. શું બોલીશું ભાઈ? તારે કે નહીં પૂરું પડ્યું કેજે. શું બોલીશું? હા, શું બોલીશું? મેં તારીખ તને આલી પણ તારા ઘરના મારા ઉપર વિશ્વાસ ન કર્યો. શું બોલીશું? પણ જા, એ મારા જેવી છે. શું બોલીશું? એ મારા જેવી છે. હા, અને રિપોર્ટ તારા નોર્મલ આવું તો મેં તે બોલી હતી કે મને ડોક્ટરે ના પાડ્યો કે વસ્તાર નહીં થાય. હા, તારો હાહરો એવો બોલ્યો કે કલાકાર શું છોકરા હાલ છે. હા, શું બોલીશું? એ કલાકાર ક્રેટા લઈને ફરે, શું છોકરા મળશે? એવી વાતો બનેલી. હું કલા ઓળગણાની માતા આવીશ, પણ એ શીખવતર છે ને હું શીખવતર છું. જા બટા, તને હું મારા મઢી તો રોયેલી છે ને, તારા ઓહો હું લોશું. શું કહું છું? જા બટા, જીચરો આલ્યું. એ ભાઈ, ક્યાં કને એક મહિનો એક મહિનો ને પંદર દાડા મારા રંગ રહી ગયા. શું બોલીશું? એક મહિનો ને પંદર દાડા મેં રંગ રાખ્યા. આ મારું મોઢું ન ભાલ્યું એટલે મેં તોય તારે પોઝિશન લાવી દીધી. શું કહું છું? હા અરવિંદ, તારી મેલડીની ભેગી લઈ હું કાળુની મેલડીની લઈને વધાવો આલી અને તારીખ પ્રમાણે ભગવાન પાસે ભીખ માજી. આ બાઈ, આ બાઈની પંચાવન ની ઉંમર છે, બરોબર ઉંમરમાં પૂરું ન પાડું તો મારું નામ શીખવતર નહીં. શું બોલીશું? અરવિંદ પકડો, વધાવો આલવો હશે. શું બોલીશું? હા, શું બોલીશું? તને પંચાવન વર્ષ થઈ જશે. શું કહું છું? પોસ વર્ષ થાય એટલે હાઈટ પૂરે થઈ. શું કહું છું? પણ જા, તને જીચરો ના આલું તો મારું નામ શીખવતર નહીં. શું કહું છું? ડોક્ટરે ના પાડી દીધો કે તારા વસ્તા જિંદગી ભર ને થાય, પણ ડોક્ટર ના રીપોર્ટ જુદા ન પાડું તો મારું નામ શીખવતર નહીં. શું કહું છું ભાઈ? ઓય મરેલા મર્દે મેં ઊભા કરેલા છે. શું કહું છું અરવિંદ? હું તારી માતા છું. હું કલાક કોટવાળા, હું રોણપુરના ઓગોળની માતા છું. હું રોણા ઓગોળની માતા છું. શું બોલીશું ભાઈ? રોણો હાથ ગાઉ માંથી શેટો હોય પણ હું માતા રોણા ભૂલવાની નહીં. હા, શું બોલીશું? પણ બરોબર ભૂરા, શું બોલીશ? ભૂરા હું શિકોતર આવી જય જય ધન્યવાદ ઠાકોર મારું નેધું લઈને આયા છે. મુકેશ શું બોલ્યો હતો? ડોક્ટર શું બોલ્યો હતો કે મટે નહીં? ડોક્ટર શું બોલ્યો કે મટશે નહીં? સાચું મેં મટાડ્યું. હા, તો એનો મારા ચકાય હતી ને. શું બોલીશ? જા તારો વટ રાશી ભાઈ, જા તારા મારા શેડા છૂટા. આટલે બધે પકડી રાખું અરવિંદ, હું છે પેલું. હા અરવિંદ, પકડી જગ્યા છે, કાળો કળજુગ છે. હા, આ જિંદગી ભર મારું વાત થાય કે હેડી દો છો.
મારી દરિયે દોઢ મુકનારી આવો સિકોતર જેને કાકા કુટુંબમાં દેરાન જેઠાણ મેણ માર્યો.
એ ભાઈ, તારી દીકરી અમદાવાદ બેઠી. શું બોલીશ? તારી દીકરીને વસતા નહીં તું હાથ મને જોડ્યા છે. શું બોલીશ? અરવિંદ વધાવો આલવો છે. હા હા, તારી દીકરીને અગિયાર મહિને અગિયાર દાડી છોકરો ના આલું તો મારું નામ શું? શું બોલીશ ભાઈ? તું મને ભૂલતી ના. અરવિંદ સારું થશે. તું હવે મને ભૂલતી ના. શું કહું છું? મને તો તને વધારે બોલ, મને તને કુવાસી છોડી મેલું છું. જા સબૂતરા ગોમના સબૂતરા ધન્યાવાડા એક મન ધર્માતો નોખજી દીધું, હું ગુના મેથી માફ કરું છું કે મારો ગુનો ભયંકર કહેવરાય. શું કહું છું? આ મા મહિનાનો ટેમ બને, મા મહિનાની પોહ મહિના વચ્ચે ખરી ઢાઢ હોય તો અગિયાર પૂળા ગાય નોખજી. શું કહું છું? તાર વગડો ખાલી છે. હા જા ભાઈ, ભાઈ દસ મહિના તેર દાડી તને છોકરો આવ્યો. અરવિંદ જાતો નખું જ પાછું વાળો છું.
હા અરવિંદ, એના મેં હત્તર આલ્યા હતા તને. હા, શું બોલીશું? હા, રંગ ન રાખો તો મારું નામ શીખવતા નહીં. શર્માયની માતા નહીં. શું કહું છું? પાછળ કેડી પૂછવા આવશે એની હું માતા નહીં, પણ રંગ ન રાખો તો મારું નામ માતા નહીં. લીલા તને છોકરો મેં આલ્યો ને તે ધજા મારી બાવન ફૂટની આલી છે, એક ના અનેક ન કરો તો મારું નામ માતા નહીં. શું બોલીશું? ભૂરા અરવિંદ પકડો, વધાવો આલવો છે. ભૂરા છેતાલીસ વખત તારી મોટર કાઢી. કેટલા વખત? ભૂરા બારીક બંબો આવે એટલે મોટર બળી જાય. ભૂરા ફરતા ફરતા તમે ખાલી મારા ભુવાને ખાલી તમે ટેટસ રાખે એટલે કોઈ મને ભુવાને ઓળખતા નતા, ખાલી ઓળખતા ટેટસ રાખી કુજાવાડે માતા બેઠી છે. ફરતા ફરતા મારા ભુવાન ફોન કર્યો ને તમે આયા મને બોલાવા, મારા ભુવાન બોલાવા આયા. હજી દોડો બોજો સો મહિનાથી બહાર નહીં કાઢી. મારા સો રહેવા છે ને તારા બે. હા, શું કહું છું? ઘોડી વાળો એમ કે છે કે તે મારું ગરાક ખોયું. શું બોલ્યો છે કે ભુવા તે મારી બાધા હું આલી મારી ગરાક ખોયો છે. અને બોધવાળો બોધવાળો એમ કે છે કે હું અંદર હદાય જાતો ઈ તી બંધ કરાયું છે. હવે તારી માતા ચી બળવાળી છે, પણ તારો નવસો ફૂટ બોર છે, પણ એ બોરમાં પોણી હવે હું માતા ભાળતી નહીં, બીજો કરજી રંગ ન રાખો તો મારું નામ શીખવો.